નમસ્કાર મિત્રો, આજે સૌથી અગત્યના સૌથી મોટા તમામે તમામ મિત્રો, ખાસ તમામ ગુજરાતીઓ માટે આજના સૌથી અગત્યના સમાચાર. ગુજરાતમાં ફરીવાર મોટી દુર્ઘટના, એકથી એક મોટી દુર્ઘટના, ચૌદ લોકોના મોત થઈ ગયા, હાહાકાર. મુખ્યમંત્રી તાબડતોડ એક્શનમાં, મોટો રાતોરાત નિર્ણય લઈ લીધો. સૌથી મોટા સમાચાર. તો આ તરફ યુપીઆઈમાં હવે પાંચ મોટા ફેરફાર થઈ ગયા છે, ઓનલાઈન ટ્રાન્ઝેક્શન ફેરફાર. તો ખેડૂતોને પાક સહાય જાહેર થઈ ગઈ છે, મુખ્યમંત્રીનો મોટો નિર્ણય. વિદ્યાર્થીઓને ખાતામાં મળશે પૈસા, મોટી જાહેરાત. ગુજરાતમાં લાયસન્સ હવે ઘરે બેઠા બનશે, મોટી જાહેરાત. ટોલ ટેક્સ ચાર્જ ઘટી ગયો, વાહન ચાલકો મોટા સમાચાર, મોટો નિર્ણય. રેલવે યાત્રી ફરીવાર મોટો ફેરફાર થઈ ગયો. આજના સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, ગુજરાતની અંદર મોટી દુર્ઘટના સર્જાઈ ગઈ છે, ચૌદ લોકોના મોત પણ થઈ ગયા છે, તાબડતોડ એક્શનમાં આવી ગયું છે. પરંતુ એ પહેલાં આપણે હવામાન વિભાગના એલર્ટ વિશેની માહિતી જાણી લઈએ. ગુજરાતમાં છેલ્લા બે દિવસથી બંધ રહેલો વરસાદ ફરીવાર શરૂ થવાની આગાહી હવામાન વિભાગે આપી દીધી છે. આજે રાજ્યમાં ભારે પવન અને ગાજવીજ સાથે ધોધમાર વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. જોકે રાજ્યમાં આવતીકાલથી વરસાદનું જોર વધી શકે છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે સાયક્લોનિક સર્ક્યુલેશન અને નીચેથી જે ટ્રફ સર્જાઈ રહ્યો છે, આ બંને સિસ્ટમ, એક બંગાળની તરફથી એક સર્ક્યુલેશન આવી રહ્યું છે અને નીચે કેરળથી લઈને ગુજરાતના દક્ષિણ ભાગ સુધી એક ટ્રફ સર્જાયો છે. આ બંને સિસ્ટમને કારણે દસ તારીખથી લઈને પંદર જુલાઈ સુધી ગુજરાતમાં ભારે વરસાદ પડશે. અને સાથે સાથે હવામાન વિભાગે એવું પણ કીધું છે કે બાર તારીખ અને તેર તારીખે ખૂબ ભારે એટલે કે ખૂબ અતિ ભારે વરસાદ પડશે. તો દસથી પંદર જુલાઈ ગુજરાતની અંદર વરસાદ પડવાની શક્યતા હવામાન વિભાગે એલર્ટ આપી દીધું છે. તો મિત્રો, આ તરફ આજના સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર, તમામ ગુજરાતીઓ માટે સમાચાર. ગુજરાતની અંદર એક પછી એક મોટી ઘાત સર્જાઈ રહી છે. હમણાં હમણાં એરોપ્લેન ક્રેશ થયું ત્યારે હવે ફરીવાર મોટી દુર્ઘટના સર્જાઈ છે. જ્યાં મિત્રો, વડોદરા જિલ્લાના પાદરાથી ભરૂચ તરફ જે પુલ છે, એક બ્રિજ મહીસાગર નદી ઉપર બનાવેલો હતો, આ બ્રિજ તૂટી પડ્યો છે, જેમાં અત્યાર સુધીમાં ચૌદ લોકોના મોત થયા છે. તો પાદરાથી લઈને ભરૂચ તરફ જવાનો મહીસાગર નદી ઉપર મિત્રો આ ચિત્રની અંદર જોઈ શકો છો એક પુલ હતો. આ પુલ વચ્ચેથી તૂટી ગયો છે અને અધ વચ્ચેથી પુલ તૂટતા વાહનો સીધા નદીમાં ખાબક્યા હતા. અત્યાર સુધીમાં ચૌદ લોકોના મોત થયા છે. તો ઘણા લોકો અત્યારે ઈજાગ્રસ્ત છે. ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા છે. તો ગઈકાલે વહેલી સવારે સાડા સાત વાગ્યા દુર્ઘટના સર્જાઈ હતી. ગુજરાતની અંદર આ પાદરા નજીક જે બ્રિજ આવેલો છે, અધ વચ્ચેથી તૂટી પડતા ચૌદ લોકોનું મોત થયું છે. ઘણા લોકો ઘાયલ છે. રેસ્ક્યુ ટીમ હજી પણ ત્યાં લોકોને શોધી રહી છે. તો બ્રિજ તૂટ્યાની ઘટનામાં મૃત્યુ પામેલા લોકોના નામ પણ અત્યાર સુધીમાં સામે આવી ગયા છે. ત્યારે મુખ્યમંત્રીએ ચાર લાખ રૂપિયાની સહાય જાહેર કરી છે. રાજ્ય સરકાર આ દુર્ઘટનાથી અસરગ્રસ્ત પ્રત્યેક પરિવારને ચાર લાખ રૂપિયાની સહાય જાહેર કરી છે. તો દુર્ઘટનામાં જે લોકોએ જીવ ગુમાવ્યા છે એવા લોકોના પરિવારને ચાર લાખ રૂપિયાની સહાય રાજ્ય સરકારે જાહેર કરી છે. અને જે લોકો ઈજાગ્રસ્ત છે, હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, એવા લોકો માટે પચાસ પચાસ હજાર રૂપિયાની સહાય જાહેર કરી છે. અને આ સાથે અત્યારે મુખ્યમંત્રી તાબડતોડ એક્શનની અંદર પણ આવી ગયા છે. સરકારે રાતોરાત કાર્યવાહી શરૂ કરી નાખી છે. ગંભીર બ્રિજ અકસ્માતને લઈને સરકારે એક કમિટીની રચના કરી નાખી છે. રાતોરાત છ સભ્યોની કમિટી બનાવવામાં આવી છે. આ કમિટી શું કરશે? તો આ કમિટી બ્રિજ તૂટવાના કારણો શું છે, એની ક્ષતિ શું છે, કઈ કઈ બેદરકારીઓ હતી એની તપાસ કરશે અને આ દુર્ઘટનાનો પ્રાથમિક અહેવાલ કમિટી દ્વારા રજૂ કરવામાં આવશે. જે કાંઈ પણ હશે તે બધું જ ત્રીસ દિવસમાં અહેવાલ સરકારને સોંપવાનો રહેશે. તો કમિટીએ ત્રીસ દિવસમાં તપાસ બપાસ બધું જ કરીને ત્રીસ દિવસમાં અહેવાલ સરકારને સોંપવો પડશે અને ભવિષ્યમાં કોઈ આવી દુર્ઘટના ન થાય એ માટે કમિટી સૂચનો પણ કરશે. તો મુખ્યમંત્રી તાબડતોડ એક્શનમાં પણ આવી ગયા છે. આ સૌથી અગત્યના આજના તમામ ગુજરાતીઓ માટે સમાચાર હતા કે ગુજરાતની અંદર વિકાસ કહેવાય કે શું કહેવાય, વારંવાર આવી ઘટનાઓ બને છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતોને પાક સહાય જાહેર કરી નાખવામાં આવી છે. તમામ ખેડૂતો માટેના સમાચાર છે કે ઓક્ટોબર બે હજાર ચોવીસ એટલે કે બે હજાર ચોવીસના વર્ષની અંદર ઓક્ટોબર મહિનાની અંદર જે પાક નુકસાન થયું હતું એના માટે સરકારે હવે રાહત પેકેજ જાહેર કર્યું છે. તો બે હજાર ચોવીસનું રાહત પેકેજ હવે જાહેર કરવામાં આવ્યું છે. કયા કયા જિલ્લાના ખેડૂતોને સહાય મળશે? તો છ જિલ્લાના ખેડૂતોને આમાં સહાયની જાહેરાત કરવામાં આવી છે. કયા કયા જિલ્લા છે? તો છોટાઉદેપુર, જામનગર, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર અને રાજકોટ. આ છ જિલ્લાના ખેડૂતોને સહાય ચૂકવવામાં આવશે. પાક નુકસાન અંગે સહાય ચૂકવવામાં આવશે અને સહાયના ધોરણ મુજબ જ સહાય ચૂકવાશે. એટલે કે જે ખેડૂતોને તેત્રીસ ટકાથી વધુ પાક નુકસાન ગઈ હોય એવા ખેડૂતોને જ સહાય ચૂકવવામાં આવશે. આ સિવાય બે હેક્ટરની મર્યાદામાં પ્રતિ હેક્ટર અગિયાર હજાર રૂપિયાની સહાય ખેડૂતોને મળશે. એટલે અગિયાર હજાર રૂપિયા એક હેક્ટરના, એવી રીતના બે હેક્ટર સુધી ખેડૂતોને સહાય મળશે. એટલે બાવીસ હજાર રૂપિયા સુધીની સહાય ખેડૂત મિત્રોને આપવામાં આવશે. તો મિત્રો હવે આ સહાય લેવી હોય ખેડૂતો જે આ છ જિલ્લાની અંદર આવતા હોય અને તમારું તેત્રીસ ટકાથી વધુ નુકસાન થયું હોય તો મિત્રો તમારી માટે અરજી ક્યારથી, રજિસ્ટ્રેશન ક્યારથી શરૂ થવાનું છે? તો ચૌદ જુલાઈથી તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. યાદ રાખજો, ઓક્ટોબર બે હજાર ચોવીસમાં જે ખેડૂતોને પાક નુકસાન થયું છે, આ છ જિલ્લાની અંદર આવતા હોય, તેત્રીસ ટકાથી વધુ નુકસાન થયું હોય એવા ખેડૂત મિત્રોએ ચૌદ તારીખથી, આવનારી ચૌદ તારીખથી ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો મિત્રો તમને સહાય મળવા પાત્ર રહેશે અને જે પણ સહાય મળશે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં સીધે સીધી જમા કરી દેવામાં આવશે. તો ખેડૂતો માટેના સમાચાર છે. તમારા જેટલા પણ મિત્રો હોય એને ફટાફટ આ સમાચાર મોકલી દેજો, જેથી એમને પણ જાણ થઈ જાય. ત્યાર પછીના મિત્રો આજના અગત્યના સૌથી મોટા સમાચાર, યુપીઆઈ તમે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરતા હોય તો પાંચ મોટા ફેરફાર કરી નાખવામાં આવ્યા છે. સાવધાન રહેજો, ચેતી જજો. પાંચે પાંચ ફેરફાર તમને જણાવી દઉં છું. સૌથી પહેલો ફેરફાર છે કે હવે યુપીઆઈ વપરાશકર્તાઓ એપ પર દિવસની અંદર ફક્ત પચાસ વખત જ બેંક એકાઉન્ટનું બેલેન્સ ચેક કરી શકશો. એટલે તમે યુપીઆઈ કોઈ પણ એપ વાપરતા હોય, ફોનપે વાપરતા હોય, ગૂગલ પે વાપરતા હોય, એમાં જો તમે બેલેન્સ ચેક કરતા હોય તો દિવસમાં હવે વધુમાં વધુ પચાસ વખત જ તમે બેલેન્સ ચેક કરી શકશો. ત્યાર પછી બેલેન્સ ચેક કરવું હોય તો બીજા દિવસે રાહ જોવી પડશે. ત્યાર પછીનો બીજો ફેરફાર મિત્રો જણાવી દઉં તો હવે યુપીઆઈ દ્વારા તમે કોઈ પણ સબસ્ક્રિપ્શન લ્યો છો અને તમે એને ઓટો ડેબિટ ઉપર છોડી દો છો, તો હવેથી ઓટો ડેબિટ ફક્ત નોન પીક સમયમાં જ કરવામાં આવશે. નોન પીક એટલે કે સવારે દસ વાગ્યા પહેલાં, બપોરે એક વાગ્યાથી સાંજે પાંચ વાગે અને રાત્રે સાડા નવ વાગ્યા પછી જ ઓટો ડેબિટ તમારું થશે. ઓટો ડેબિટ મિત્રો, તમે જ્યારે કોઈ પણ એપ્લિકેશન લીધી હોય, કોઈ પણ ક્યાંક લીધું હોય અને તમે કીધું હોય કે દર મહિને તમારે એમાં રિચાર્જ કરવાનું થતું હોય, તો તમે એને auto debit auto payment mode ઉપર મૂકો છો. આ ઓટો પેમેન્ટની વાત કરવામાં આવી છે કે હવેથી ઓટો પેમેન્ટ ફક્ત નોન પીક સમયમાં જ કરવામાં આવશે. ત્યાર પછીનો મિત્રો ત્રીજો ફેરફાર, હવે તમે દિવસમાં ફક્ત પચીસ વખત જ તમારા મોબાઈલ નંબર કયા બેંક એકાઉન્ટ સાથે લિંક છે એનું સ્ટેટસ ચેક કરી શકશો. તો ઘણા લોકો વારંવાર ચેક કરતા હોય કે એનું જે બેંક એકાઉન્ટ છે કયા મોબાઈલ નંબર સાથે લિંક છે, તો દિવસની અંદર તમે ફક્ત પચીસ વખત જ જોઈ શકશો કે તમારું બેંક એકાઉન્ટ કયા મોબાઈલ નંબર સાથે લિંક છે. ત્યાર પછીનો ચોથો ફેરફાર મિત્રો, જો કોઈ ચૂકવણી તમારી અટકી ગઈ હોય, તમે કોઈ ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરતા હોય, અધ વચ્ચે ચૂકવણી ફેલ થઈ જાય છે અથવા તો અટકી જાય છે, તો હવે તમારે એની સ્થિતિ ફક્ત ત્રણ વખત જ ચેક કરી શકશો. ત્રણથી વધુ વાર હવે ચેક કરી શકશો નહીં. અને આ ત્રણ વખતની અંદર પણ ઓછામાં ઓછા વચ્ચે નેવું સેકન્ડનો સમય તમારે રાખવાનો રહેશે. એટલે પહેલી વાર ચેક કરો, પછી દોઢ કલાક પછી તમે બીજી વાર ચેક કરી શકશો, એના દોઢ કલાક પછી તમે ત્રીજી વાર સ્ટેટસ ચેક કરી શકશો અને ત્રણ વાર જ તમે સ્ટેટસ ચેક કરી શકશો. અને પાંચમો મિત્રો ફેરફાર જાણી લેજો કે ત્રીસ જૂન બે હજાર પચીસથી હવે દરેક યુપીઆઈ ચૂકવણી કરતા પહેલાં તમે હવે લાભાર્થીનું નામ બેંકમાં જે નોંધાયેલ હશે, એટલે કે યુપીઆઈની અંદર જેને તમે પૈસા ટ્રાન્સફર કરતા હોય એનું નામ બેંકમાં જે નામ હશે એ નામ જ હવેથી દેખાશે. બીજું તમે કોઈ પણ નામ લખ્યું હશે એ નામ દેખાશે નહીં. તો પાંચ મોટા ફેરફાર થઈ ગયા છે યુપીઆઈ ઓનલાઈન ટ્રાન્ઝેક્શનની અંદર ફેરફાર. તો મિત્રો, ત્યાર પછીના અગત્યના સમાચાર ઉપર નજર કરીએ તો લર્નિંગ લાયસન્સ હવે ઘરે બેઠાની વાત તો થતી હતી, પરંતુ ગુજરાતની અંદર પણ હવે આ સુવિધા સાત તારીખ એટલે કે હમણાં ગઈ સાત જુલાઈ સોમવારથી શરૂ કરી નાખવામાં આવી છે. ગુજરાતની અંદર પણ હવે સાત જુલાઈ સોમવારથી ઘરે બેઠા તમે લર્નિંગ લાયસન્સ મેળવવાની સુવિધાનો લાભ લઈ શકશો. તો લર્નિંગ લાયસન્સ મેળવવા માટે શું કરવાનું, કેવી રીતના ઓનલાઈન આખી પદ્ધતિ છે? તો તમારે ઓનલાઈન પરીક્ષા દેવી હોય તો તમારે પહેલાં ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું છે. લર્નિંગ લાયસન્સ માટે સૌ પહેલાં લોકોએ પરિવહન પોર્ટલ ઉપર પહેલાં રજિસ્ટ્રેશન કરવું પડશે. ત્યાં તમારે આખી વિગત તમારી ભરવી પડશે, અરજી કરવાની રહેશે. આ અરજી તમે કરો એના સાત દિવસની અંદર પોર્ટલ ઉપર એક વિડીયો મૂકેલો હશે, એમાં ચિહ્નો અલગ અલગ આપેલા હશે, કયા ચિહ્નનું શું કામ હોય, વાહનો માટેના ચિહ્નો હશે, એ ચિહ્નોનો આખો વિડીયો તમારે જોઈ લેવો પડશે. આ વિડીયો જોવો ફરજિયાત છે. પોર્ટલ ઉપર જ આ વિડીયો હશે, એ વિડીયોને તમારે જોવાનો છે અને સાત દિવસની અંદર તમારી ઓનલાઈન ટેસ્ટ ઘરે બેઠા આપવામાં આવશે. આ ટેસ્ટ તમે મોબાઈલ ઉપર પણ આપી શકશો, તમારી પાસે લેપટોપ હોય તો એમાં પણ આપી શકશો. એમાં કેમેરો હોવો જરૂરી છે, તમારું ફેસ દેખાય એવું જરૂરી કોઈ પણ ડિવાઇસ હોય એના માધ્યમથી તમે ઘરે બેઠા ઓનલાઈન પરીક્ષા આપી શકશો. તો ગુજરાતની અંદર પણ સાત તારીખથી સુવિધા શરૂ થઈ ગઈ છે. મોટા સમાચાર મિત્રો, હવે તમારે આરટીઓના ધક્કા ખાવાની જરૂર પડશે નહીં. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ટોલ ટેક્સની અંદર મોટી રાહત આપી દેવામાં આવી છે. સરકારે નેશનલ હાઈવે ઉપર ટોલ ટેક્સને ઘટાડી દીધો છે. આ ઘટાડો એવા રસ્તા ઉપર કરવામાં આવ્યો છે કે જ્યાં ટનલ આવતા હોય, પુલ આવતા હોય, ફ્લાયઓવર આવતા હોય, એવા હાઈવે ઉપર હવે પચાસ ટકા રાહત આપી દેવામાં આવી છે. પચાસ ટકાનો ટેક્સ ઘટાડી દેવામાં આવ્યો છે. તો કોઈ નેશનલ હાઈવે હોય કે જ્યાં નકરા ટનલ આવતા હોય, પુલ આવતા હોય, ફ્લાયઓવર આવતા હોય, તો એની અંદર હવે પચાસ ટકાનો ઘટાડો ટેક્સની અંદર કરી નાખવામાં આવ્યો છે. તો ટોલ ટેક્સમાં મોટી રાહત મળી છે. તો મિત્રો, આ તરફ રેલવે યાત્રી માટે ફરીવાર નવો ફેરફાર, મોટો ફેરફાર થઈ ગયો છે.
રેલવે બોર્ડે પોતાના પ્રસ્થાનના આઠ કલાક પહેલાં ચાર્ટ તૈયાર કરવાનો પ્રસ્તાવ મૂક્યો છે. અત્યાર સુધી તમે ટિકિટ બુક કરતા તમારી ટિકિટ વેઇટિંગમાં આવતી, તો ચાર કલાક પહેલાં એટલે કે જ્યારે ટ્રેન ઉપડવાની હોય એના ચાર કલાક પહેલાં એક ચાર્ટ પ્રિપેર થતો અને ત્યારે ખબર પડતી કે તમારી ટિકિટ કન્ફર્મ થઈ છે કે નહીં. તો માત્ર ચાર કલાક અગાઉ જ તમને ખબર પડતી હતી, જેથી લોકોને જો કદાચ ટિકિટ ન મળે તો અસુવિધાનો લાભ મળતો હતો. પરંતુ હવે રેલવે બોર્ડે કીધું છે કે ચાર કલાકના બદલે રેલવે એટલે કે જ્યારે ટ્રેન ઉપડવાની હોય એના આઠ કલાક અગાઉ હવે ચાર્ટ તૈયાર થઈ જશે, એટલે આઠ કલાક અગાઉ યાત્રીઓને ખબર પડી જશે કે એની ટિકિટ કન્ફર્મ થઈ છે કે નહીં. એટલે આઠ કલાક અગાઉ યાત્રીઓને ખબર પડી જાય એટલે યાત્રીઓ કોઈ પણ બીજી સગવડતા પણ કરી શકશે. તો ખાસ કરીને બપોરે બે વાગ્યા પહેલાં ઉપડતી ટ્રેનો માટે ચાર્ટ અગાઉના દિવસે રાત્રે નવ વાગ્યે જ તૈયાર થઈ જશે. આખી નવી સિસ્ટમ શરૂ કરવામાં આવશે, જેથી મુસાફરોને અગાઉથી સ્પષ્ટ માહિતી મળી જશે અને કોઈ પણ બીજો ઓપ્શન લેવો હોય તો એ પણ આઠ કલાક અગાઉ કરી શકશે. તો રેલવે યાત્રીઓ માટે આ ખૂબ અગત્યના, ખૂબ રાહતભર્યા સમાચાર કહી શકાય. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો વિદ્યાર્થીઓ માટે અગત્યના ખૂબ મોટા સમાચાર આવી ગયા છે. આદિજાતિના વિદ્યાર્થીઓ આગળ વધી શકે, વધુને વધુ આગળ આવે એ માટે હવે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની અંદર મોટો ફેરફાર કર્યો છે. અગાઉ મેડિકલ, ઇજનેરી અને અન્ય અભ્યાસક્રમોમાં ભણતા હોય એવા આદિજાતિના વિદ્યાર્થીઓ માટે ટ્યુશન ફી નક્કી કરવામાં આવી હતી, પરંતુ આ ઉપરાંત પણ હવે જો કોઈ પણ વધારાની ફી હશે એ પણ રાજ્ય સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. તો આદિજાતિના વિદ્યાર્થીઓ માટે અલગ મોટા સમાચાર છે. મેડિકલ હોય, ઇજનેરી હોય, અન્ય અભ્યાસક્રમો માટે ટ્યુશન ફી નક્કી થઈ હતી કે મેડિકલ માટે છ લાખ રૂપિયાની ફી, ઇજનેરી માટે અઢી લાખ રૂપિયા સુધીની ફી અને બીજા કોઈ પણ અભ્યાસક્રમ હોય એના માટે એક લાખ રૂપિયાની ફી રાજ્ય સરકાર દ્વારા ચૂકવવામાં આવતી હતી. પરંતુ હવે કેન્દ્ર સરકારે જાહેરાત કરી છે કે આ ઉપરાંત પણ કોઈ બીજી ફી હોય તો એ પણ રાજ્ય સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. તો આદિજાતિના વિદ્યાર્થીઓ ખૂબ આગળ વધે એના માટે સરકાર દ્વારા ખૂબ મોટો, ખૂબ રાહતભર્યા સમાચાર આપવામાં આવ્યા છે. આ જેટલા પણ પૈસા છે એ વિદ્યાર્થીઓના બેંક ખાતાની અંદર સીધા જ મોકલી દેવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતો વીસમો હપ્તો ક્યારે આવશે? સૌથી મોટા સારા સમાચાર મળી ગયા છે. મોદી સરકાર ટૂંક સમયમાં ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાનો હપ્તો નાખશે. તો ખેડૂત મિત્રો તૈયાર રહેજો. મોટા મોટા અહેવાલો મળી રહ્યા છે કે વડાપ્રધાન મોદી અઢાર તારીખે મોતીહારી બિહારની અંદર આવેલું છે, એ બિહારના મોતીહારીમાં એક કાર્યક્રમમાં જવાના છે અને આ કાર્યક્રમની અંદરથી જ ખેડૂતોને વીસમો હપ્તો એટલે કે બે હજાર રૂપિયાનો હપ્તો જાહેર કરી શકે એવી મોટી સંભાવના અહેવાલો મુજબ મળ્યા છે. તો કદાચ અઢાર જુલાઈએ અઢાર તારીખે બિહારના એક કાર્યક્રમની અંદર મોદી સરકાર બે હજારનો હપ્તો જાહેર કરશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો એસટી બસની અંદર બસ પાસ હવે મોંઘો કરી નાખવામાં આવ્યો છે. અગાઉ તમારે પંદર રૂપિયાનું તમે ભાડું ચૂકવતા હતા અને ત્રીસ દિવસની મુસાફરી કરતા હતા. હવેથી મિત્રો આ નિયમ લાગુ થવાનો નથી. પંદર દિવસની બદલે હવે તમારે અઢાર દિવસનું ભાડું ચૂકવીને ત્રીસ દિવસની મુસાફરી કરવાની રહેશે. તો એસટી વિભાગ દ્વારા મુસાફરોને મોટો ઝટકો આપી દેવામાં આવ્યો છે. હવે નવા નિયમ મુજબ ત્રીસ દિવસની મુસાફરી કરવી હોય તો અઢાર દિવસનું ભાડું ભરવું પડશે. એવી જ રીતના સાઠ દિવસની મુસાફરી કરવી હોય તો છત્રીસ દિવસનું ભાડું ભરવું પડશે. એટલે પંદર દિવસના ભાડાની બદલે હવે અઢાર દિવસનું ભાડું તમારી પાસેથી લેવામાં આવશે. એટલે ત્રણ દિવસ વધારાનું ભાડું હવે યાત્રીઓ પાસેથી લેવામાં આવશે. તો મુસાફરોને મોટો ઝટકો એસટી બસ દ્વારા આપી દેવામાં આવ્યો છે. તો મિત્રો આ હતા આજના ખૂબ અગત્યના ખૂબ મોટા સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના લાગ્યા હશે. મિત્રો આ વિડીયો ગમ્યો હોય વિડીયોને એકવાર લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં વોટ્સઅપ ગ્રુપમાં ફટાફટ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.